રાજકોટ પોલીસ દ્વારા અવારનવાર વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવે છે, ત્યારે જેતપુર સિટી પોલીસ, તાલુકા પોલીસ, ઉદ્યોગનગર પોલીસ અને વીરપુર પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલા વિદેશી દારૂની ત્રેવીસ હજાર બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો. આ કામગીરી દરમિયાન એસડીએમ, નશાબંધી ખાતાના અધિકારી તેમજ પોલીસ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.
Jetpur City Police Station, Jetpur taluka police station, Jetpur Udyognagar police station અને વીરપુર પોલીસ સ્ટેશન, એમ ચાર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન ઇંગ્લિશ દારૂના મુદ્દામાલના નાશ અંગેની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ ચાર પોલીસ સ્ટેશન થઈ અને ટોટલ ત્રેવીસ હજાર જેટલી બોટલો ઇંગ્લિશ મોડા ઇંગ્લિશ નો નાશ કરવામાં આવેલ છે અને તેની અંદાજિત કિંમત પિસ્તાલીસ લાખ ચોસઠ હજાર જેવી કિંમત છે, જેનો અત્રે કાયદેસર પંચનામાની વિગતે નાશ કરવામાં આવેલ છે.